આવે માં મારે એમના છોકરીના છોકરાને સાપ કરડી ગયેલો, એટલે આ બેને માનતા લીધી કે મારા છોકરીના છોકરો રમતો ખસતો ખુલતો રહેવો જોઈએ માં, મારા છોકરીને છોકરાને કઈ ના થવું જોઈએ, એટલા માટે બે દૂધની બોટલ માનતા લઉં છું, પણ મારે રસ્તો દેખવો છે તો મારે સારું થઈ જવું જોઈએ. મારે દૂધની બોટલ માનતા લેવાથી એમનો જે ભાણિયો થતો એ સારો થઈ ગયો, માનતા પૂરી કરવા આવ્યા મારા. Ram રામમાં યોગેશભાઈ આવે ખાનપુરથી. મારે મારે આ ભાઈને ખુદને એક જાતે ટેન્શન રહેતું, ઊંઘ નથી આવતી રાત્રે, અને બીજું કે જે ટેન્શનમાં એમને જે પૈસા કે ઉઘરાણી નથી આવતી એના માટે ઊંઘ બી નથી આવતી, એટલા માટે અમને દૂધની બોટલ માનતા લીધી કે માં મારે ઉઘરાણી બી ચાલુ થવી જોઈએ અને રાત્રે ઊંઘ બી આવવી જોઈએ. એમાં દૂધની બોટલની માનતા લેવાથી એમને ઊંઘ બી આવે અને ઉઘરાણી બી ચાલુ થઈ ગઈ છે, માનતા પૂરી કરવા. Ram રામમાં ધોળાકુવાથી કાળીબેન આવે. મારે મારે એમને દીકરી એક પરીક્ષા માટે નવા ધોરણ ભણતી હતી અને બીમાર થઈ ગઈ, પરીક્ષા નથી આવતી હતી, તો માં આ બેને એવી માનતા લીધી કે માં હું તને મીઠાઈ ચડાવી પણ મારી દીકરી વગર પરીક્ષાએ પાસ થઈ જવી જોઈએ, તો મારે એમની દીકરી પાસ થઈ ગઈ છે, એટલે આ માનતા પૂરી કરવા આવ્યા. Ram
આ પેપર કયા માતાજી લખવા ગયા છે કે વગર પરીક્ષાએ પાસ પેપર? પણ આ શ્રદ્ધા અને એક વિશ્વાસ પટેલ કે જે માસ્તરોના મગજમાં પણ એવું લાગે કે પેપર આપી દીધું. આ શ્રદ્ધાનું પ્રમાણ. ભલે જાઓ બરાબર.
Ram રામમાં સંજેલીથી ગિરીશભાઈ આવે. માં મારે આ ભાઈને તાવ ને ઠંડી ફૂલ ચડતી હતી, દવા કરવા છતાં બી તાવ અને ઠંડી નથી ઉતરતી. પછી આ ભાઈ આગરવાડા ગોગા મેલડી ધામની પાંચ દૂધની બોટલની માનતા લીધી કે માં મને તાવ અને ઠંડી ઉતરી જવી જોઈએ, તો મારી માનતા લેવાથી એમને દસ મિનિટમાં તાવ ઉતરી ગયો છે, માનતા પૂરી કરવા આવ્યા. મારા Ram રામમાં સીમાબેન આવે સંજેલીથી. મારી એમના દીકરાને ટાઈફોઇડ નીકળેલો તો ખાવાનું બધું છોડી દીધેલું, તો એમને આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે માં બે દૂધની બોટલ માનતા પૂરી કરે તો મારો દીકરો ખાતો અને આ ટાઈફોઇડમાં સારું થઈ જવું જોઈએ. મારી માનતા લેવાથી એમના દીકરાને સારું થઈ ગયું, માનતા પૂરી કરવા એમાં. Ram રામમાં પેથાપુરથી મોહનભાઈ આવે. માં મારે નવરાત્રના સમયમાં આ ભાઈને છાતીમાં દુખાવો ઉપડેલો, તકલીફ થયેલી, એટલે એમને ગોગા મેલડી ધામની માનતા લીધી કે માં બે દૂધની બોટલની માનતા લઉં પણ મને સવાર સુધીમાં સારું થઈ જવું જોઈએ, દવાખાને ના જવું પડે. મારે બે દૂધની બોટલમાં માનતા લેવાથી આ ભાઈ દવાખાને ના જવા પડે, સારું થઈ ગયું, માનતા પૂરી કરવા એમાં. Ram રામમાં પુલિયાથી જયસિંહભાઈ આવે. માં મારે એમના ઘરવાળા હૃદયનો હુમલો આવ્યો તો મારે આ ભાઈ ગભરાઈ ગયા દાદા કે મારા ઘરવાળીનો હુમલો આવી ગયો છે, તો માં આગરવાડા ગોગા મેલડી ધામ એમને યાદ કર્યા કે માં મારા ઘરવાળીને તારે સાજી કરવું, દવાખાને નથી જવું, પણ માં બે દૂધની બોટલ માનતા પૂરી કરી ગઈ. મારી બે દૂધની બોટલમાં એમની ઘરવાળીને કે જે હુમલો આવેલો એ સારું થઈ ગયું, માનતા પૂરી કરવા આવ્યા મારા.
Ram રામમાં જામુડી દિલીપભાઈ આવે માં, મારે એક રિક્ષા લઈ આ ભાઈ ધંધો કરે છે અને રિક્ષા કંઈક રસ્તામાં અચાનક એક્સિડન્ટ થયો ને પલટી મારી ગઈ. તો આ ભાઈને એવું હતું કે સામાવાળી પાર્ટી આના પર કેસ કરે એવી પરિસ્થિતિ આવી ગયેલી. તો માં તઈ રહીને આ ભાઈ આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે માં દૂધની બોટલની માનતા ચડાવે પણ મારા પર કેસ ના થવો જોઈએ અને ટાળી દેવાનો. મારી જે કેસ થવાની આરાધના હતું એ કેસ તે ટાળી દીધો, માનતા પૂરી કરવા આવ્યા. Ram Ram. Ram રામમાં બબલીબેન આવે માં ફતેપુરાથી, એમના ઘરવાળા મારી આજથી લગભગ ચાર વર્ષ જૂનું ખાંસીનું દુઃખ હતું માં, અને ઘણા બધા દવાખાના કરાયા, ઘણા પૈસા વેર્યા, પણ કઈ જગ્યાએ ખાંસી બંધ ના થઈ માં. દોરા ધાગા બુવા બી ઘણા કરાયા બેને, પણ કઈ જગ્યાએ રાહત ના થઈ. અને આપણા આગરવાડા ગોગા મેલડી ધામમાં એમને આવવાથી અને આગરવાડા ગોગા ધામની માનતા લેવાથી, ખાલી બે દૂધની બોટલની માનતા લેવાથી માં એમને ચાર વર્ષ જૂની ખાંસી જે બીમારી હતી એ નાબૂદ થઈ ગઈ, માં માનતા પૂરી કરવા આવ્યા. Ram Ram. Ram રામમાં ગોરસિંહભાઈ આવે સંજયથી, મારે આ ભાઈને એક ફરો લોહીના શ્વેત કણ ઓછા થઈ ગયા અને બીજી વાર એમને ડાયાબિટીસ આવી ગઈ. તો માં અને આ ભાઈને દાખલ કરવામાં આવ્યા દવાખાનામાં. ત્યાર પછી એમને આ ભાઈએ અને એમના ઘેરથી એમ કે દૂધ દૂધની બોટલ માનતા લીધી કે બે બાર દૂધની બોટલ માનતા લીધી ગોગા મેલડી ધામની, અને આ ભાઈને સારું થઈ ગયું, દૂધની બોટલ માનતા પૂરી કરવા આવ્યા. Ram Ram. Ram રામમાં રંજીતભાઈ આવે બટાકવાડાથી, મારે આ ભાઈએ એક જગ્યા પર નદી કિનારા પર જમીન ગીરે રાખેલી હતી અને ગીરે રાખવાથી એમને ખેતીમાં કંઈક મકાઈ કરી હશે માં, અને મકાઈમાં ત્રાસ હતો ભૂંડો અને જનાવરનો માં, અને કઈ મકાઈ પાકે એવી નથી. પછી આ ભાઈએ પાંચ દૂધની બોટલની માનતા લીધી ગોગા મેલડી ધામને. તમારી માનતા લેવાથી એક બી રાડું ખરાબ નહીં કર્યું, એક બી ડોળો ખરાબ નથી કર્યો, મકાઈ બી સારી પાકી ગઈ, માનતા પૂરી કરવા એમાં. Ram Ram.
દરેકના દુઃખ તો મટાડવાના અને હારે હાર ખેતરો હાચવવાના. તો એવું નેસી પડી, તો એવું નેસી નહીં પડતી. તમને કોકને નમવા જવાનું થાય તો તમે નમવા પડી જાઓ. હે પટેલ?
Ram રામમાં મેખરથી લીલાબેન આવે માં, મારે આ બેનને ત્રણ વર્ષથી છાતીમાં દુખાવો અને પેડામાં દુખાવો થતો હતો અને કઈ જગ્યાએ રાહત ના થઈ. પછી આ બે મહિનાથી આપણા સાનિધ્યમાં આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે માં હું દૂધની બોટલ અને તને હાર ફૂલ હાર ચડાવે, પણ મને જે ત્રણ વર્ષથી પીડાવું છું એમાં રાહત થવી જોઈએ. મારે બે મહિનાથી એમને માનતા લીધી તો જે ત્રણ વર્ષનો જે દુખાવો હતો બે મહિનાથી એકે વાર ઉપડ્યો નથી, ના માનતા પૂરી કરવા આવ્યા. Ram Ram. Ram રામમાં મંગલીબેન સંતરામપુરથી આવે માં, મારે આમાં બેન લુણાવાડા બાજુ આવતા સંતરામપુરથી અને વચ્ચે પોલીસ વાળી ગાડી રોકી મારી અને આ બેન જોડે એવડો મોટો મેમો ફાડ્યો કે આઠ હજાર રૂપિયાનો, અને આ બેન જોડે પૈસા ભરવાની વ્યવસ્થા નથી. એટલે માં રસ્તામાં ઉભે રહીને તને યાદ કરી કે આગરવાડા ગોગા મેલડી ધામ માં હું તારી એક દૂધની બોટલની માનતા લઉં, પણ માં આઠ હજાર નથી, પણ તું ની જેવા પતાઈ આવતી હોય અને મને નીકળવા દેતા હોય તો તારી માનતા પૂરી કરી ગઈ. મારે ની જેવા ખર્ચામાં ખાલી મામૂલી ખર્ચામાં જે આઠ હજાર રૂપિયા કહેતા એમને જે સો બસો રૂપિયા પતી ગયું માનતા પૂરી કરવા આવ્યા. Ram Ram.
Ram Ram માં શારદાબેન આવે પીપળિયાથી. ઘરમાં બધી ભેંસોને પાડા મારી બીમાર થઈ ગયેલા અને બધા જ બે ઊભા નથી થવાની હાલત. તેમાં આ બેને ઘેર રહીને માનતા લીધી કે ગોગા મેલડી ધામની કે માં હું દૂધની બોટલની માનતા પૂરી કરી, પણ મારી બધી ભેંસોને પાડા ઊભા થઈ જવા જોઈએ. માનતા લેવાથી માં એમની ભેંસોને પાડા બધા ઊભા થઈ ગયા, માનતા પૂરી કરવા એમાં. Ram Ram માં સબુરભાઈ આવે રણધીકપુરથી. મારી આ દાદાને ત્રણ વર્ષથી હાથા પગમાં અને બધી રીતે દુખાવો ચાલતો હતો અને કાકાને ઊભું નતું થવાતું. પછી આપણા સાનિધ્યમાં આવ્યા માં અને આપણા સાનિધ્યમાં આવી ગોગા મેલડી ધામની માનતા લીધી કે માં એક દૂધની બોટલની માનતા લઉં, હું ત્રણ વર્ષથી જે પીડાવું છું એ મને રાહત થઈ જવી જોઈએ. મારી એક જ મહિનામાં એક દૂધની બોટલમાં દાદા ચાલતા થઈ ગયા, માનતા પૂરી કરવા એમાં. Ram Ram. Ram Ram માં જાગૃતિબેન આવે માં કટારી રાજસ્થાનથી. મારે આ બેને કોઈ સાનિધ્ય નતું જોયું કે આગરવાડા કઈ છે, આગરવાડામાં કઈ માતા છે એ કઈ ખબર નથી માં. અને કોઈને કહેવાથી આ બેને માનતા લીધી ઘરે બેસી અને મોબાઈલ ચાલુ કરીને કે માં આ બેન ને છાતીમાં ગાંઠ હતી, ડોક્ટરના રિપોર્ટમાં છાતીની ગાંઠ આવેલી અને ડોક્ટરની ઘણી બધી ગોળીઓ ખાધી પણ કઈ જગ્યાએ રાહત ના થઈ માં અને ગાંઠ બી નથી ઓગળી. તો પછી આ બેનને આજુબાજુમાંથી કહેવામાં આવ્યું કે આગરવાડા ગોગા મેલડી ધામ ચાલે છે અને બધાનું દુઃખ દૂર થાય છે, તું મોબાઈલ ચાલુ કર, વિડીયો ચાલુ કર, તું માનતા લઈ લે. તો મારી આ બેને ઘેર રહીને માનતા લીધી કે માં બે દૂધની બોટલ માનતા લઉં પણ મારે ગાંઠ ઓગળી જવી જોઈએ. માં જે સાયન્સ ના ઓગાળી શક્યું, જે શ્રદ્ધા ઓગાળી શક્યું, માં એક જ મહિનામાં આ બેનની ગાંઠ ઓગળી છે, માનતા પૂરી કરવા એમાં. Ram Ram.
શ્રદ્ધાનો મોટામાં મોટો પુરાવો દીકરા કે જેને આગરવાડા ક્યાં આવ્યું, માતાજીનું મંદિર ક્યાં આવ્યું એ પણ જાય જોયું નથી, પણ જે અહીંયા આવતા એમના કીધા કીધા પ્રમાણે અહીંયા જઈએ છીએ, તમારા દુઃખ મટ્યા છે.
હા મારી હા માં પ્રમાણે મારી
તો સોશિયલ મીડિયાના આધારે મોબાઈલ દ્વારા યુટ્યુબની અંદર વિડીયો જોઈને ઘરે બેઠા માનતા રાખી, તો જે ડોક્ટરે રિપોર્ટની અંદર છાતીની અંદર ગોઠ બાળી કીધી અને એ ગોઠ આજ નાબૂદ થઈ ગઈ કે જે શરીરની અંદર શેક થઈ દીકરા. આ શ્રદ્ધા આ દેવ કરી શકે, પણ દેવ તો ક્યારે દેવ ક્યારે કરી શકે કે જ્યારે તમારી અંદર શ્રદ્ધા હોય. આ શ્રદ્ધાના પ્રમાણથી જાઓ મારા મેલડીના આશીર્વાદ. જેને મારું સાનિધ્ય જોયું નથી, જે એવો ના હું માતા ઘરે બેઠા કામ કરતી હોય, તમે તો મારા નજીક આયા છો, તમે તો મારી સમક્ષ આયા છો દીકરા. ખાલી હૃદયથી અરજી તો કરજો, કોને કોણ હોંભળીને મારા રોમના દરબારમાં તમારા માતા જઈશ દીકરા, અને તમારા સંકટો હજાર ટકા હું દૂર કર્યા વગર નહીં રહું. આવું હું મેલડી માતા કહું.
Ram Ram માં ઠાકોરના નાદરાથી અલકાબેન આવે માં. મારી માનતા એવી છે કે એમના ઘરવાળાને એક ગેમની લત પડેલી માં અને ગેમમાં ને ગેમમાં બધું દેવું બી કરી નાખ્યું, બધું વેચી ખાઈ ગયા. આ બેનના બધા જ ઘરેણા વેચી ખાઈ ગયા તો લગન એક ગેમની લત નથી છૂટતી. પછી આ બેને આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે માં કશું રહ્યું નથી, હવે બચાવ્યું તો તું બચાવ્યું, પેલો ભાઈ તો ઘર છોડી બી જતો રહ્યો છે માં બધું વેચી ખાઈને, પણ હવે કરશું શું અમે? મારી એના બદલે આ બેને દૂધની બોટલ માનતા લીધી માં કે છોડાવ તો તું જ છોડાવજે અને પાછો લઈ આવજે. મારી માનતા લેવાથી એ ભાઈ ગેમે છોડી ગયા અને ઘેર બી પાછા આવી ગયેલા છે અને માનતા પૂરી કરવા આવ્યા. Ram Ram.
બસ મારી એ જ વિનંતી છે દીકરા પટેલ, કે આજ જે આજના જે દીકરા દીકરીઓ, આજના આજની યુવા પેઢી છે, આજની જે યુવા પેઢી છે એ મોબાઈલની અંદર એટલી મશહૂર થઈ ગઈ કે પોતાની જિંદગી બરબાદ કરતા પણ ખબર ખ્યાલ નથી આવતો કે પોતાની જિંદગી બરબાદ થઈ રહી. મોબાઈલ જરૂરી છે, પણ એવી જગ્યાએ ના ઇસ્તેમાલ કરો કે જ્યાં તમારી જિંદગી બરબાદ કરી નાખે દીકરા. અત્યારે જમાનો ક્યાં પહોંચ્યો છે, પણ તમે તમારા પોતાના પરિવારનું ધ્યાન રાખો, ખુદ તમારું ધ્યાન રાખો, તમારા મા બાપનું ધ્યાન રાખો અને તમારા ઈષ્ટદેવ, તમારા કુળના દેવાની ભાવ ભક્તિ કરો, એ તમારું કર્મ છે. તમે ઘણો ઘણો આગળ વધો એમાં મારી ના નથી, ખૂબ વધો. મારો ભગવાન એવું કહેશે, મેં મેલડી પોતે કીધું છે દીકરા, એકવીસમી સદી ચાલી રહી છે, અત્યારે ભણતરનો જમાનો છે, ભણશો તો જ મારો ભગવાન આગળ તમને વધારશે. એટલે ભણતર જરૂરી છે, પણ મોબાઈલની અંદર વ્યસ્ત થઈ જશો તમારી જિંદગી બરબાદ થઈ જશે. એક આ ગેમો વાળા કેટલાય મારી પાસે પોઈન્ટ આવતા હોય પટેલ, ગેમો વાળા તો મારી પાસે કેટલાય મા બાપ આવતા હોય છે કે મોબાઈલમાં મોબાઈલમાં અમારા દીકરા દીકરીઓ ગોળા થઈ ગયા છે, હમણાં પણ મારવા પાછી પાણી કરતા નથી.
હા મારી ખરું. આમાં
તો વિચાર તો કર પટેલ, એ યંત્ર એવું, મોબાઈલ એક યંત્ર એવું થઈ ગયું છે દીકરા કે જે પોતાના મા બાપને નથી ભરાવતું કે નથી પોતાના પરિવારને ભરાવતું. એટલે આનાથી દૂર રહો દીકરા. રાખો તમારી અંદર, પર ઇસ્તેમાલ હોય એની જરૂર હોય ત્યારે તમે એનો ઉપયોગ કરો, વધારે નહીં. મારા મેલડીના
Ram Ram માં રસુલપુરથી મુકેશભાઈ આવે માં, માં એમની દીકરીને દુખાવો ઉપડેલો પેટમાં, તો એમને આગરવાડા ગોગા મેલડી ધામની દૂધની બોટલ માનતા લેવાથી એમને રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા આવ્યા. Ram
સમય આલ્યો હોય અને એમનો રિપોર્ટ કોઈને કાઢવા કીધો હોય કાં તો સમય આલ્યો હોય એ પ્રમાણે સમય પતી ગયો હોય, આ લાઈનમાં મને પૂછી શકશ દીકરા, હું પણ એમનો જવાબ આપી શકીશ અને એમનો સવાલ પૂછી શકીશ. એમને મારું બતાવવા પ્રમાણે એટલા દિવસમાં એને કયું રિઝલ્ટ મળ્યું છે. હો ભાઈ,
Ram Ram માં સંતરામપુરથી નીરુબેન આવે માં, મારે એમના દીકરાને કંઈક જીવડું જીવજંતુ ગહાઈ ગયેલું એટલે પગ પાકતો હતો અને પાક મકતો નતો મારી, એટલે આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે માં દૂધની બોટલ અને શ્રીફળ ચડાવી દે, પણ મને બીજા જ રવિવાર સુધી સુકાઈ જવું જોઈએ, તો મારી બીજા જ રવિવાર પહેલા આ છોકરાને સુકાઈ ગયું, માનતા પૂરી કરવા આવ્યા. Ram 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 માં અડાણાથી આવે મારે સત્રાભાઈ, મારે પહેલી વાર સાનિધ્યમાં આવ્યા છે બંને જણા અને સાનિધ્ય આજે જ જોવે છે અને ઘેર રહીને માનતા લીધેલી કે એમના કોઈક સભા સંબંધી આવતા હતા અને માનતા લેવા કીધેલું કે માનતામાં કેવું હતું માં કે એમને વહુને અને એમને એમને દીકરીને કે મારી પાંચ પાંચ વર્ષ, એકને આઠ આઠ વર્ષ થઈ ગયેલા, પણ કઈ જગ્યાએ સંતાન સુખ નતું માં, પણ આ ભાઈને કોકે કીધું એટલે આ ભાઈએ ઘેર રહીને અહીં બી નથી આયા અને ઘેર રહીને માનતા લીધી બે બે જણની મારી, જે એક આઠ વર્ષનું હતું અને એક પાંચ વર્ષનું જે જે સંતાન પ્રાપ્તિ નથી થતી એ માનતા લેવાથી જે મા બાપે માનતા લીધી એમાં દીકરીને અને દીકરાને સફળતા મળી માં એક નારિયેળ માં, એટલા માટે માનતા પૂરી કરવા એમાં Ram Ram.
શ્રદ્ધા અને વિશ્વાસ જેને સાનિધ્ય જોયું, જેને આગરવાડા ક્યાં એ ખુદ ખબર નથી પટેલ. જે દીકરાના ઘેર ખોટ હતી સંતાનની, જે દીકરીના ઘેર ખોટ હતી, બંને ભાઈ બહેનના ઘેર ખોટ હતી, પણ કોકનું સાંભળી અને કોકના કહેવાથી અને ઘરે બેઠા ખાલી એક શ્રીફળની માનતા માની તો વર્ષો વીતી ગયેલા, એ ખાલી એક શ્રીફળમાં બંનેના ઘેર આજે હારા દાડા થયા. એ ભાઈ જાઓ, મારા મેલડીના આશીર્વાદ. ભલે જાઓ મારા મેલડીના.
Ram Ram. સરસવાથી ઋષિબેન આવે મારે મારે શારીરિક તકલીફના બદલે એમને માનતા લીધેલી એમના દીકરાની અને એક ભેંસ માટેની માં માં એટલા માટે બે દૂધની બોટલ માનતા પૂરી કરવા આવ્યા. એમના દીકરા બી સારું થઈ ગયું અને ભેંસ બી સારું છે, તો માનતા પૂરી કરવા આવ્યા. Ram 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 માં. પીપળિયાથી પ્રવીણભાઈ આવે માં. મારે આ ભાઈનું ખુદનું એવું કહેવું છે કે હું બે વર્ષથી એક પેશાબ મને અટકી અટકીને આવતો હતો અને પેશાબ પૂરો નતો થતો માં, અને આના બીમારીમાં હું ઘણો ત્રાસી ગયેલો માં. એટલે આ આગરવાડા ગોગા મેલડી ધામની માં બે દૂધની બોટલની માનતા લઉં, જે બે વર્ષથી હું પીડાતો માં, જે પેશાબમાં એ મને સારું થઈ ગયું છે, તો માનતા પૂરી કરવા આવ્યો માં. Ram Ram. Ram Ram માં. કપૂરી બેન આવે માં. મારે એમને નાની છોકરી હશે છોકરાની, મારે તાવને આવતું હતું એટલે તાવ નતો મળતો, એટલે ચોકલેટ અને દૂધની બોટલ માનતા લેવાથી એને રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા આવ્યા. Ram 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 માં. ખેડાપાથી રૂમાલભાઈ આવે માં. મારે આ ભાઈને એવી મણકાની તકલીફ થયેલી એટલે રિપોર્ટ કરાયો ભાઈ એમઆરઆઈ બધું, ડોક્ટરે એવું કીધું કે તારા મણકા બધા ખસી ગયા છે એટલે તારે દવા આગળ સારવાર કરવી પડશે એવું. એમાં થઈ જઈને દવા લઈને ઘરે આયા અને પાછા એમને પાછો પ્રોબ્લેમ થયો એટલે પાછો રિપોર્ટ કરવા કીધો, તો ડોક્ટરે એવું કીધું કે તારી પાછી નસ દબાઈ છે. તો માં પાછા દવા લઈને ઘરે આયા અને આ ભાઈએ એવું કીધું કે આગરવાડા ગોગા મેલડી ધામની માં હું તારી માનતા લઉં છું, ખાલી સવા કિલો ખાંડની માનતા લઉં માં, પણ મને ડોક્ટરે જે મોટી બીમારી જે મણકાની કહેવાય, જે મણકો ખસી જાય તો ઊભું ના થવાય, પણ માં સવા કિલો ખાંડમાં તારે મને મટાડી દેવાનું છે. તો મારી સવા કિલો ખાંડની માનતા લેવાથી જે ભાઈએ આ ભાઈને જે ડોક્ટરે એવું કીધું કે નસ દબાઈ ગઈ છે, મણકા ખાઈ ગયા છે, અને ત્યાર પછી માનતા લેવાથી રિપોર્ટ કરાયો તો રિપોર્ટમાં બધું જ નીલ આવ્યું અને આપણા સમક્ષ આ ભાઈ ઉભા છે તંદુરસ્ત. તો મારી આ માનતા પૂરી કરવા એમાં. Ram
શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રમાણ છે.
Ram Ram માં. કંકુ થાંભલા સંજયભાઈ આવે. મારે મારે બે માનતાઓ છે, એક શારીરિક તકલીફની હતી એમને અને બીજી માનતા એમને ધંધા માટેની કે આ સેન્ટિંગનું કામ કરે છે ભાઈ, અને આ ભાઈએ બીજે થ્રુ મારે ભાડા માટે લઈને આવ્યા છે સેન્ટિંગનું સામાન અને બીજી જગ્યાએ લગાવ્યું હશે અને લગાવ્યા પછી જે કામ પૂરું થયું તો પૈસા નતો આપતો શેઠ, અને પેલો સેન્ટિંગ વાળો ધમકી આપતો કે હું તને મારીશ તો પૈસા ના આપી એમ. પણ ઓફિસમાંથી બહાર નીકળી અને આગળવાળા ગોગા મેલડીનું નામ લઈ અને માનતા લીધી કે માં દૂધની બોટલ માનતા પૂરી કરી છે, પણ બે બાજુ ફસી ગયો છું, એક સેન્ટિંગ વાળો ધમકી આલે છે અને એક બાજુ શેઠ પૈસા નથી આવતો. તમારી ઓફિસની બહાર રહીને માનતા લીધી અને માનતા લઈને અંદર ગયા તો શેઠે એવું કીધું કે લે આ તારા નીકળતા પૈસા લઈ જા અને સેન્ટિંગ વાળાને આપી દે. મારી તો તૈયારી તૈયારીમાં પૈસા બી નીકળી ગયા અને જે મારવા કહેતો બી એ બી પૈસાનું ચૂકવણ થઈ ગયું, માનતા પૂરી કરવા એમાં. Ram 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 માં લીલાબેન આવે સાલિયાથી, મારી ત્રણ માનતા લઈને આવેલા, ત્રણે ત્રણ એમની પોતાની જ છે. એક મારી મોઢામાં ખૂન આવતું હતું, બીજી માનતા એમને શારીરિક તકલીફ હતી મારી, એમ કરીને ત્રણે ત્રણ માનતાઓ પૂરી થઈ છે. ત્રણ માનતાની છ દૂધની બોટલ માનતા પૂરી કરવા એમાં. Ram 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 રામમાં મધુબેન આવે માં, માં એમના છોકરાને છોકરીને રાત્રે કંઈક અચાનક એને ઉલટી અને ઠંડી થઈ ગઈ છોકરી, તો માં ડોક્ટર જોડે લઈ જવાની હતી. પછી આ બેને માનતા લીધી ઘેર રહીને કે માં બે દૂધની બોટલ ચડાવી દે, પણ મારા છોકરા છોકરીને ઉલટી બી બંધ થઈ જવી જોઈએ અને જે ઠંડી થઈ ગઈ એનું સારું થઈ જવું જોઈએ. મારી માનતા લેવાથી એ દીકરી સારી થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં. Ram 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 માં ઉમરદેવથી ભારતભાઈ આવે માં, મારે એમને પાણીની એક ગાંઠ હતી મારી અને ઓપરેશન માટે નાખવાની હતી અને ઓપરેશન ચાલુ જ હતું માં, અને એના માટે કંઈક ટાઈમ વધી ગયો. તો આ ભાઈ બહાર ઉભા ઉભા ગભરામણ થઈ ગઈ કે કેમ આટલો બધો સમય થઈ ગયો. માં તઈ બેઠા બેઠા તને યાદ કરી કે માં હું તને દૂધની બોટલ આપી દે, પણ મારી પાણીને હરખી રીતે બહાર આવે, ઓપરેશન કમ્પ્લીટ થઈને તો માનતા પૂરી કરી છે. મારી એમને પાણીનું ઓપરેશન સારી રીતે પતી ગયું છે તો માનતા પૂરી કરવા આવ્યા મારી. અને બીજું એમને માનતા નહીં પણ એવું કહે છે કે હું મારી માને અહીં ઊંચી કરી લઈને આવેલો, અમે એક લખવાગ્રસ્ત હતી એને ઊંચી કરી લઈને આવવા પડતી હતી અને મારી અહીં લાયા પછી એને દર્શન કરાયા અને માનતા લીધી અને માનતા ચાલુ જ છે. મારી માનતા નહીં પૂરી કરવાની, પણ એ ભાઈ એવું કહે છે કે મારી માને સાઠ ટકા આરામ થઈ ગયો અને અત્યારે ચાલતી લઈને આવ્યા છે. માં એક લખવામાંથી માં એક શ્રદ્ધા માં.
કેટલા સમયથી ખાટલામાં બેઠેલા ભાઈ?
તમારી માને કેટલા સમય ખાટલા
ત્રણ ત્રણ વર્ષથી ત્રણ મહિનાથી ત્રણ મહિનાથી ખાટલામાં બેઠા, લખવો થઈ ગયો દીકરા. અહીંયા લાયા પછી જાતે ચાલતા થઈ ગયા. પેલા એટલું ચાલતા ઉચકીને લાવતા, અત્યારે સાઠ ટકા રિકવરી આવી ગયું એવું કેવું. ભલે જાઓ, આગળની રિકવરી હું પૂરું કરી આલીશ. મારા મેલડીના આશીર્વાદ છે.